તમારો પ્રશ્ન હતો, બોલો.
એ મારો પ્રશ્ન તો યોગનું રહસ્ય શું અને સંત મત અને શાસ્ત્ર મત પ્રમાણે.
હા, યોગનું રહસ્ય શું? સંતમાં
સંત મત અને શાસ્ત્ર મત પ્રમાણે.
બરાબર. તો સારું, તમે વચ્ચે ન બોલતા, બરાબર? આની પહેલાં તમે વચ્ચે બોલો, બહુ ઉતાવળા થઈ જાઓ છો. છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા, તો કાંઈ વાંધો નહીં, સારું હાલો.
હવે ભગત, યોગનો મૂળ અર્થ શું થાય છે? યોગ એટલે કે નિયંત્રણ મેળવવું પણ થાય, વર્ચસ્વ મેળવવું કે પછી સંગઠિત કરવું. જો બીજા શબ્દોમાં કહીએ ને તો યોગ એટલે જોડાવવું પણ થાય, સંગઠિત કરવું, એકત્ર કરવું, જોડાણ કરવું, બરાબર? અને ઉપયોગી પદ્ધતિ યોગનું વૈકલ્પિક મૂળ જો હોય તો યુઝીર જેને કહેવામાં આવે છે, સમાધવ છે, બરાબર? જેનો અર્થ એકાગ્રતા મેળવવી અને સરળ ભાષામાં જો કહી તો ધ્યાન ધરવું એવો થાય, બરાબર? યોગનો મૂળ અર્થ ધ્યાન ધરવું, બીજે જોડાઈ જવું, બરાબર? જેમ કે સુરત શબ્દ યોગ, નુરત સુરત યોગ, આત્મયોગ, નિજ યોગ. હે, યોગનો મૂળ અર્થ જોડાવ થાય, બરાબર છે? હવે આપણે જોઈએ કે એક જગ્યાએ ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન અર્જુન તું કર્મયોગી બન અને નિરંતર યુદ્ધ કર. શું કીધું? કર્મયોગી. કર્મ એટલે તારા કર્મમાં તું જોડાઈ જાય, યોગી એટલે જોડાયેલો વ્યક્તિ. ભગવાન કૃષ્ણ સ્વયં અર્જુનને સમજાવે, બરાબર? અને નિરંતર યુદ્ધ કર, કોઈ પણ અંતર રાખ્યા વગર, કોઈ પણ ગેપ રાખ્યા વગર નિરંતર તું યુદ્ધ કર, કોઈ પણ પ્રકારનું અંતર રાખ્યા વગર, બરાબર? તો નિરંતર યુદ્ધ કરવાનું કોની સાથે કહે છે ભગવાન? એક તો કર્મમાં જોડાવાનું કહે છે, બરાબર? અને એક નિરંતર યુદ્ધ કરવાનું કહે છે, તો બરાબર? તો કર્મમાં જોડાવાનું એટલા માટે કહે છે, યુદ્ધમાં તૈયાર કરવા માટે કે અર્જુન તું એક ક્ષત્રિય છો અને ક્ષત્રિયનો ધર્મ છે યુદ્ધ કરવું. કારણ કે અર્જુન જ્યારે યુદ્ધ નથી કરતો ત્યારે ભગવાન એને સમજાવતા હોય છે યુદ્ધમાં જોડવા માટે. એટલે ક્ષત્રિયનો ધર્મ છે યુદ્ધ કરવું.
બરાબર? અને તું યુદ્ધમાંથી આ સંન્યાસ લેવાની વાત કરે છે, ભાગી જવાની વાત કરે છે, તો તું એક ક્ષત્રિય છો, તારી અપકીર્તિ થાય, બરાબર? અને તારી અપકીર્તિના અપકીર્તિની લોકો વાતો કરશે, બરાબર? અને કદાચ તું જંગલમાં વયો જાય સંન્યાસ લઈને, તો પણ ન્યાય તારે તો યુદ્ધ તો કરવું જ પડશે, હમ કોઈ હિંસક પ્રાણીઓ સાથે, કારણ કે તારો ધર્મ છે, તારો ધર્મ તું ન છોડ, કારણ કે સામે બધું અધર્મ છે, તો તું એક સાચો ક્ષત્રિય છો. તો સાચા ક્ષત્રિયનો ધર્મ છે અધર્મનો નાશ કરવો અને ધર્મનો વિજય કરાવવો. તો તું તારા કર્તવ્યથી, તારી ફરજથી, તારા ધર્મથી ભાગવાનો પ્રયત્ન ન કર, બરાબર? અને યુદ્ધ કર, અધર્મનો નાશ કર અને ધર્મનો વિજય કરાય, બરાબર? હવે આ વાત થઈ યોગ વિશેની. હવે તમે કીધું કે યોગનું રહસ્ય શું, બરાબર? તો રહસ્યનો અર્થ તો બને છે એક છુપો ભેદ, ગૂઢ વસ્તુ, ખાનગી, ગુપ્ત, બરાબર? જેને મર્મસત્વ ગૂઢાર્થ કહેવાય છે, બરાબર? તો ખાનગી અને ગુપ્ત વસ્તુ શું છે? એ તો આત્મા છે, એ તો આત્મા જ છે ને. એટલે નિરંતર યુદ્ધ કરવાનું કીધું કે તારા મનની સાથે પણ તું યુદ્ધ કરતો રહે અને મન તારા આત્મામાં જોડી દે. જેમ ભગવાન કહે છે ને કે શ્રી કૃષ્ણ શરણમ મમ, એક મંત્ર આવે છે, બરાબર? શ્રી કૃષ્ણ શરણમ મમ, બરાબર? હવે શ્રી કૃષ્ણ શરણમ મમ એટલે કે તે અષ્ટાક્ષર એક મંત્ર છે, બરાબર? હવે તેનો અર્થ એવો છે કે શ્રી કૃષ્ણ જ મારું શરણ છે, એટલે કે હું શ્રી કૃષ્ણનું શરણ સ્વીકારું છું, બરાબર? શરણ શબ્દના ઘણા અર્થ છે, તેમાં ત્રણ મુખ્ય અર્થ છે, બરાબર? શરણ એટલે કે આશ્રય, ઘર અને રક્ષક. શ્રી કૃષ્ણ જ મારો આશ્રય છે, એટલે કે હું જ શ્રી કૃષ્ણનો છું, મારું સર્વ કંઈક જે કંઈ છે તે શ્રી કૃષ્ણ જ કરશે. મારા કોઈ નાના મોટા સ્વાર્થ માટે હું શ્રી કૃષ્ણને છોડીને બીજા કોઈ પાસે જઈશ નહીં, બરાબર? તો શ્રી કૃષ્ણ સર્વસમર્થ છે, તેમની છત્રછાયામાં હું સંપૂર્ણ રીતે સુરક્ષિત અને નિર્ભય છું, મને ત્યાં કોઈ પણ પ્રકારનો ડર નથી. આ શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્રનો અર્થ છે, બરાબર? હવે કૃષ્ણ શબ્દનો જો અર્થ જોઈએ તો શાસ્ત્રોએ બતાવ્યો છે કે કૃષ્ણ એટલે આકર્ષવું અને હણ એટલે આનંદ. જે પોતાના લૌકિક આનંદ સ્વરૂપથી જીવોને પોતાના તરફ આકર્ષીને પોતાનામાં જોડી રાખે છે તે શ્રી કૃષ્ણ છે, બરાબર? પછી મમ શબ્દનો જે અર્થ છે ને મુખ્ય, એ તો મૌન અને શાંત રહેવું થાય, બરાબર? મૌનનો અર્થ મારું પણ થાય, મતલબ તું હે અર્જુન મારું તારું છોડીને યુદ્ધ કર, મારા તારાના આ મોહ માયાના બંધનમાં તું ન ફસા, બરાબર? અને તારા ધર્મનું કર્તવ્યનું પાલન કર ને ધર્મયુદ્ધ કર. આ તારું ધર્મયુદ્ધ છે, અધર્મનો નાશ કર તું, બરાબર? અને ધર્મનો વિજય કરાવ, બરાબર? ભગવાન કૃષ્ણ એક શ્લોકમાં પણ કહે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય ધર્મ સંસ્થાપનાય સંભવામી યુગે યુગે. મતલબ હે અર્જુન, જ્યારે જ્યારે ધરતી માથે અધર્મ વધે છે ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરીને આ ધરતી ઉપરથી અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરવા માટે આવું છું, બરાબર? તો આ વખતે તો તું માત્ર માધ્યમ છો, બધું કરતા ધરતા તો હું જ છું. એટલે મારા શરણમાં રહી તારા ધર્મનું તું પાલન કર અને યુદ્ધ કર, બરાબર? હવે આવા તો ઘણા બધા શ્લોકો અર્જુનને ભગવાન સમજાવે છે, અર્જુનના ઘણા બધા પ્રશ્નો કરીને અર્જુનને યુદ્ધમાં લડવા માટે તૈયાર કરે છે. પણ કર્મયોગનો અર્થ છે કર્મ એટલે કર્તવ્ય, ફરજ, યોગ એટલે જોડાવું. તારા કર્મમાં તું જોડાઈ જા, કર્મથી ભાગ નહીં, બરાબર? એટલે આ યોગનો અર્થ જોડાવું થાય છે, બરાબર? પછી જેમ કે સુરત શબ્દ યોગ એ રહસ્ય છે, ગુપ્ત. આ શાસ્ત્રોનો પણ મત છે અને સંતોનો પણ મત છે. યોગનો અર્થ સંત મતે પણ જોડાવું થાય છે અને શાસ્ત્ર મતે પણ જોડાવું થાય છે, બેનો એક જ મત છે. અને રહસ્ય એટલે છુપવું, એક ભેદ. તો તમે રહસ્ય કીધું તો એક છુપો ભેદ જે છે, તો તમે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં તમે સુરતાન જોડો એટલે સોહમ સુરત યોગ થઈ ગયો. એ નુરત સુરત યોગ, હે નુરત એટલે પ્રકાશ, નુરત એટલે નિશાન, જે નિશાન પર તું જોડાય જાય સુરત એટલે જોડાવું, તારી સુરતાન ત્યાં જોડી દે, બરાબર? તો એ પણ થાય છે, કર્મયોગ પણ થાય છે. કેટલી જગ્યાએ થાય છે આ?
સુરત શબ્દ યોગ, આત્મયોગ, નિજાનંદ યોગ, સચિદાનંદ યોગ. જ્યાં તમે સચ્ચિદાનંદમાં જોડાઈ જાઓ એટલે તમે સચ્ચિદાનંદ છો. તો અહીં યોગના અર્થ ઘણા બધા થાય છે. જ્યાં તમારે જોડાયેલા તમે છો એ તમારા માટે યોગ બની જાય છે. યોગનો અર્થ મૂળ ધ્યાન ધરવું જ થાય. યોગી એટલે ધ્યાન ધરી ચૂકેલો વ્યક્તિ. યોગનો અર્થ મતલબ ગમે ત્યાં જોડાઈ જવાનું જ થાય ટૂંકમાં એમ. તો હવે છુપું રહસ્ય જે છે એ આ જ છે ગૂઢાર્થ, કે શ્વાસોશ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી જશે ત્યાં તમારી સુરતાને જોડી દો એટલે સુરત સોહમ યોગ થઈ ગયો કહેવાય. અને સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની જાય એટલે યોગ પૂરો થઈ જાય. કારણ કે જોડાવવું પડે ને પહેલાં, જોડાઈ ગયા પછી તમે એના સ્વરૂપ બની ગયા એટલે યોગ પૂરો થઈ ગયો. અને યોગી એટલે તેની અંદર જોડાયેલો વ્યક્તિને કહેવામાં આવે છે, બરાબર? તો યોગનું રહસ્ય આ જ છે કે છુપું રહસ્ય એટલે ગૂઢ, છુપું, છુપો ભેદ, છુપા ભેદને જાણીને પછી એમાં જોડાઈ જા, બરાબર? તો આ શાસ્ત્ર મતે છે અને સંત મત મત પ્રમાણે પણ છે, બરાબર? યોગનો મૂળ અર્થ જોડાવ થાય, રહસ્ય એટલે છુપું એક ભેદ થાય છે. શાસ્ત્ર મતે આ જ છે અને સંતનો મત આ જ છે, બરાબર? તો ભગવાન કૃષ્ણએ અર્જુનને ગુપ્ત ભેદ બતાવી દીધો હતો, ગુપ્ત રહસ્ય જણાવી દીધું હતું, એટલે તો બોલ્યા જ ભગવાન, હે? અને એનો શ્લોક એ છે, હે છે જ ને, શ્રી કૃષ્ણ શરણમ મમ. એનો એનો અર્થ શું? શરણ એટલે શું થાય? આ હું બોલી ગયો ને આગળ કે આશ્રય લેવો, બરાબર? જ્યારે મામહનો સીધો અર્થ થાય, શું થાય છે સીધો અર્થ? હું અથવા મારું. આમ ભગવાન સાથે વ્યક્તિગત આ એક જોડાણ દોરે છે. આમ આ સંસ્કૃત મંત્રનો સંપૂર્ણ અર્થ છે, હું ભગવાન કૃષ્ણનું શરણ લઉં છું એવો છે ભગવાન ગોવિંદ તે લોકોની પ્રશંસા કરે છે જેમણે પોતાનું સર્વસ્વ તેમને સમર્પિત કર્યું છે. તો ભગવાન કૃષ્ણ એટલે ભગવાન કૃષ્ણ એમ પણ કહે છે કે બધી જગ્યાએ હું જ છું કે અર્જુન, હે કે ધનંજયમાં અર્જુન પણ હું જ છું. બધી જગ્યાએ ભગવાન એમ કહે છે ને કે બધી જગ્યાએ હું જ છું એમ. ટૂંકમાં વૃક્ષમાં પીપળો પણ હું છું, સમુદ્રમાં મહાસાગર પણ હું જ છું કહે છે ને, રુદ્રમાં શંકર પણ હું જ છું, રામ પણ હું જ છું, બધું ભગવાન કહે જ છે. તો બધી જગ્યાએ હું છું, તો તારી અંદર પણ હું જ છું એમ. હું જ એટલે તું કોણ? તું એક આત્મા છો એમ. તું આત્મા સાથે નિરંતર યુદ્ધ કર, મન સાથે નિરંતર યુદ્ધ કરી અને આત્મયોગમાં આવી જા, આત્મા સાથે જોડાઈ જા કે હું એક આત્મા છું, નક્કી કરી લે ને પછી તારું યુદ્ધ કર, પછી તને એક કોઈ પાપ અડશે નહીં, પાપ પુણ્યથી તું ઉપર છો. સર્વસ્વ મારા શરણે અર્પણ કરીને પછી યુદ્ધ કર એટલે તારા ઉપર એકેય પાપ નહીં આવે. ભગવાન આ રીતે અર્જુનને તૈયાર કરે છે.
હે કે તું એમ કહેશ કે ફલાણા મારા કાકા મોટા બાપાના છોકરા ને આ ને તે ને ગુરુ સામે, તો એ તો તારી એક મોહ છે, તારી મમતા છે. તો મોહ માયા મમતામાંથી તું બહાર નીકળ, તારા કર્તવ્યનું તારા ધર્મનું પાલન કર અને જોડાઈ જા યુદ્ધમાં, કર્મયોગમાં જોડાઈ જા. કારણ કે ભગવાન ગીતામાં ત્રણ પ્રકારના યોગ એ કીધા છે, ત્રણ પ્રકારની ભક્તિ કીધી છે, કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ. એટલે તમે આમાં ગમે ત્યાં જોડાઈ જાઓ, એ બધું એક પ્રકારનો યોગ જ છે. પરંતુ નિષ્કામ કર્મયોગમાં જોડાવાનું. નિષ્કામ એટલે કોઈ કર્મ પાપ કે પુણ્યનું બંધન કરતું નથી, બરાબર? તો આનો આ જ હિસાબ છે ભગત, બરાબર? તો આ બધાય તમારા જે તમે પ્રશ્નો કર્યા છે કે યોગ યોગનું રહસ્ય એટલે શું, સંતમત અને શાસ્ત્રમત પ્રમાણે, તો બે બરાબર જ છે. યોગનો મૂળ અર્થ જોડાવ જ થાય, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.